જય શ્રી કૃષ્ણ, તમારું સ્વાગત છે અમારી ચેનલ Simple Gujarati Rasoiમાં. તો આજે આપણે બનાવવાના છે કાઠિયાવાડી ભરેલા મરચા. ફક્ત દસ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય એવા આપણે ભરેલા મરચા બનાવવાના છે. શાકની પણ જરૂર નહીં પડે. જો આવી રીતના તમે ભરેલા મરચા બનાવી લીધા તો ગરમા ગરમ આપણે ભરેલા મરચા બનાવવાનું શરૂ કરીએ. જો તમને અમારી રેસીપી ગમે તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો ભરેલા મરચા બનાવવા માટે સૌથી પહેલાં અહીં મેં મરચાં લઈ લીધા છે અને સારી રીતના ધોઈને મેં સાફ કરી લીધા છે. હવે આપણે તેને વચ્ચેથી આવી રીતના ચાકાની મદદથી કાપી લેશું મસાલો ભરવા માટે. મેં અહીં જે તીખા મરચાં આવે તે લીધા છે. તમારે જે પણ પ્રકારના મરચાં લેવા હોય તે લઈ લેવાના અને પછી આવી રીતના વચ્ચેથી ચાકાની મદદથી કટ મારી દેવાનું. તો અહીં મરચાં છે તે બધા જ મેં કાપીને તૈયાર કરી લીધા છે. હવે આપણે મસાલો ભરવા મરચાં બનાવવા માટે ભરેલ મરચાંનો આપણે મસાલો બનાવી લઈએ. તો તેના માટે મેં એક બાઉલ જેટલો ચણાનો લોટ લઈ લીધો છે. હવે તેમાં અડધી ચમચી હિંગ, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર, એક ચમચી જેટલી હળદર અને એક મોટી ચમચી જેટલું લાલ મરચું પાવડર લઈ લઈશ. અહીં હું ગરમ મસાલો એડ નથી કરતી, કેમ કે ભરેલા મરચાંમાં ગરમ મસાલો એડ ન કરો તો પણ સ્વાદ સરસ આવે છે. હવે અહીં મેં એક ચમચી જેટલું મીઠું લઈ લીધું છે સ્વાદ પ્રમાણે. અહીં મેં ગોળનો ટુકડો લઈ લીધો છે, તેને પણ આવી રીતના હું કાપીને ગ્રીસ કરી લઈશ. ગોળ નાખવાથી મરચાંનો ભરવા મરચાંનો જે મસાલો મસાલો છે તે સરસ ચટપટો બને છે, ખાટો મીઠો. હવે આપણે તેમાં એક લીંબુનો રસ છે તે એડ કરી દઈશું. હવે અહીં તો આપણે થોડું થોડું તેલ એડ કરીને હવે આપણે મસાલો બનાવી લેશું. તમારે સફેદ તલ એડ કરાવવો હોય તો પણ તમે કરી શકો છો, પણ હું સફેદ તલ જ્યારે મરચાં ફ્રાય કરીશ ત્યારે એડ કરવાની છું. હવે અહીં મેં સારી રીતના મસાલો છે તે બનાવી લીધો છે. હવે આપણે તેમાં કોથમરી એડ કરી દઈશું અને સારી રીતના મસાલામાં મિક્સ કરી લેશું. તો ભરેલા મરચાં બનાવવા માટે આપણો મસાલો છે તે એકદમ પરફેક્ટ માપ સાથે તૈયાર થઈ ગયો છે. હવે આપણે મરચાં છે તે ભરી લેશું.
મસાલો છે તે એકદમ છૂટો છૂટો બનાવવાનો છે, બહુ તેલ એડ નથી કરવાનું, નકર મસાલો છે તે તમારો ચીકણો થશે. છૂટો છૂટો જો મસાલો હશે તો મસાલા તો મરચાં છે તે સરસ ખૂબ જ ટેસ્ટી બનીને તૈયાર થશે. હવે મરચાં છે તે મેં ભરી લીધા છે, તમે જોઈ શકો છો આવી રીતના. હવે એક ચાયણી લઈ લીધી છે, છાણી, જેમાં હું બધા જ મરચાં ભરેલા છે તે ગોઠવી દઈશ અને જે મસાલો ભરતા વધ્યો છે તે એક બાઉલમાં હું ભરી લઈશ. અને હવે આપણે આને ફક્ત પાંચ જ મિનિટ પૂરતા હવે આપણે તેને વરાળે બાફવાના છે. તો પાણીની તપેલી મેં ભરી લીધી છે અને ગરમ થઈ ગયું છે. હવે આપણે તેને પાંચ મિનિટ સુધી બફાવા દઈશું. બહુ બફાવા નથી દેવાના, નકર તળતી વખતે તમારા મરચાં છે તે તૂટી જશે અને મસાલો બહાર નીકળી જશે. એકદમ અધકચરા બફાઈ જાય ત્યાં સુધી તમારે બાફવાના છે. તમે જોઈ શકો છો સરસ રીતના બફાઈ ગયા છે. ચાકુ પણ આસાનીથી ખૂંચી જાય છે. બહુ તમારે મરચાં બાફવાના નથી, નકર ડીટિયા સહિત તમારા મરચાં છે તે તળતી વખતે છૂટા પડી જશે. આવી રીતના જો ભરેલ મરચાં બનાવશો તો ખૂબ જ ટેસ્ટી અને ખૂબ જ હેલ્ધી બનીને તૈયાર થશે. હવે અહીં એક બર્તન લઈ લીધું છે, તેમાં બે મોટી ચમચી જેટલું તેલ લઈ લીધું છે. હવે તેમાં એક ચમચી જેટલી હું રાઈ એડ કરીશ અને અહીં સફેદ તલ એડ કરીશ. સફેદ તલ નાખવાથી મરચાંમાં ટેસ્ટ બહુ સરસ આવે છે. અને એક ચમચી જેટલી હિંગ એડ કરી દઈશ. સરસ રીતના રાઈ અને તલ સતળાઈ જાય ત્યાર પછી આપણે તેમાં એક એક પછી એક એક મરચું છે તે એડ કરી દઈશું અને સારી રીતના તરી લેશું હળવા હાથે, જેથી મસાલો છે તે બહાર ન નીકળી જાય. અને સાથે આપણે જે મસાલો વધ્યો છે તે પણ ઉપરથી એડ કરી દઈશું, જેથી સારી રીતના મરચાંમાં મિક્સ થઈ જાય. તો મરચાં છે તે સારી રીતના તરાઈ ગયા છે. હવે આપણે મસાલો છે તે એ ઉપરથી એડ કરી દઈશું. તો આપણા ભરેલા મરચાં તૈયાર છે. તો આવી રીતના જો ભરેલા મરચાં બનાવશો તો તમારે શાકની પણ જરૂર નહીં પડે. તમે જોઈ શકો છો કેટલા ટેસ્ટી એવા ભરેલા મરચાં બનીને તૈયાર છે. Thank you for my watching.